બાપ જબરી છે.
આજે સેટઅપ નહીં કરવાનું.
હા, 100% નક્કી કરી લીધું છે.
100% નહીં બોલવા દે. આપણે બોલવા
બરોબર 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 બરાબર. So hey guys, good morning, જય સોમનાથ, હર હર મહાદેવ. વાગી ગયા છે 7:30 અને જો બ્લોગની શરૂઆત કરી દીધી છે આજે. અને હવે જો અમારા બાબુના બિસ્કિટની લાઈન જોઈ લે, સીધું દૂધ પી જાય પછી બિસ્કિટ છે ત્યાં ખાવાના. જો સવાર સવારમાં મસ્ત મજાનું, કાલે તો એટલો વરસાદ આવેલો ને કે પાણી પાણી ભરાઈ ગયેલું અને અત્યારમાં જઈને દૂધ બૂધ લઈ આવ્યો અને આપણું બાઇક થઈ ગયું બંધ. તમને દેખાડું કે પ્લગની જે આગળ કેપ આવે ને, પાવર કેપ, એ પાવર કેપ છે એ બળી ગઈ છે, બરાબર. તો આપણે લેવા ગયેલા પણ પાવર કેપ મળી નહીં, તો એના લીધે આપણે ડાયરેક્ટ એવું તમારે ચોમાસામાં એવું કંઈ થતું હોય તો આપણે આવી રીતે સીધી જ લગાવી દીધી પ્લગમાં, બરોબર. તો એ બાઇક તો ચાલુ રહે, તો ટેન્શન લેવાનું નહીં. મિત્રો તો જો થઈ જશે ટાઈમ આપણો ઓફિસ જવાનો, ફટાફટ મળીએ સાંજે. 10 મિનિટની વાર છે અને બાઇક બી ચાલુ થતું નથી, કદાચ વચ્ચે બંધ થાય તો પાછો લોચાઈ વાગી જાય, એટલે ચલો મળીએ સાંજે.
પાણી ખાલી થઈ, પાણી ખાલી થઈ ગયું.
પાણી તો નીકળ ગયા સબ કુછ,
બસ તો ગારો બહુ ખાલી.
ગારા હે ખાલી, ઠીક છે.
ગારા હે ક્યાં ગારા હે?
ચલો તો મિત્રો મળીએ સાંજે. જય હિન્દ, વંદે માતરમ.
એક ક્યાં બાય.
ઓકે,
8 hours later.
સાંજ પડી ગઈ છે ને આવી ગયા છે ઓફિસથી ઘરે. તમે જોઈ શકો છો વાગી ગયા 5:45 અને મારા બીરા જોઈ લ્યો, પાણીપુરીની રમઝટી બોલાવી દીધી છે. બે પાણીપુરી રાખી છે, બરોબર.
એક ખાઈ જાય.
જામો પડી ગયું.
હા, એટલે ત્રણ ખાધી મેં ખાલી લે.
મેં
અને હું આજે લાવ્યો છું અમારી કંપનીના જાંબુડા ભાઈ.
Bye bye. જુઓ આપણે પપ્પા
ગુલાબ જામુન લાવી દીધા છે.
ગુલાબ જાંબુ લાયા છે તો અમે ખાઈ છીએ. જો ઉના જાંબુડા જોઈ શકો છો તમે, જોરદાર જાંબુડા.
ચલો મિત્રો તો હવે જઈએ.
તો
કાલે જ અમારા હોમ મિનિસ્ટરે કીધું કે વસ્તુ પતી ગઈ છે તો અમારે જવાનું છે ડીમાર્ટ. તો ચલો જઈએ. રેડી આવવાનું હોય? ચલો બધા તૈયાર છે, આપણે પણ કરીએ. હા ચલો, શું લેવાનું લઈ લેજે. મિત્રો જો અહીંયા આવી ગયા છે અમે ખરીદી કરીને, આપણે કહેવાય ને એ માર્ટમાં જઈને અને જો બરોબર. અને જો આપણે આવી ગયા બે ઠેલા ભરીને, તેલનો ડબ્બો લાવી દીધો છે અને રે કાંઈ મળ્યો નહીં, પેન આવી જઈ તારી, બરોબર.
ચલો એ ખાતે.
ચલો જો જગો કુરકુરિયા ખાય, બરોબર.
મને લાગ્યું તો આવી જ લાવશે. ખા ખા જગા હાલ આપણે
એનું તૂટી ગયું હતું તો એક મસ્ત મજાનું કિચન આપણે લાવી દીધું છે.
લાવ અનબોક્સિંગ કર દો.
હા, અનબોક્સિંગ કરી દેવાનું ફટાફટ. આ ચાવીમાંથી બધી ચાવી આપણે લગાવી દે, કારણ કે જો આપણે આ તૂટી ગયું હતું,
ઓમ નમો નારાયણ નમોસ્તુતે.
બરાબર, તો એના માટે નવું આપણે લાવી દીધું છે. લગાય કે आँख किधर पीछे लगा दिया था? आँखों किधर थी ये? ऐसा लगा तो आँख किधर थी? पीछे थी, पीछे इधर।
કપડા કાઢી લીધા તે બહાર કાઢ ના મસો કર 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 બસ.
જબરું કામ કરે હો બાકી. આઠ એની સ્મેલ છે, આ જ છે પણ સ્મેલ આવે એમાં હું આ વખતે.
નહીં આવતી મને. ઉપર આપું જઈશ મેં.
હા ચલો, તો જો લાયા હતા ડીમાર્ટથી ખુશ્બુ, કારણ કે વરસાદમાં હવે વધારે સ્મેલ આવે તો એના લીધે બે લાવી દીધા છે, એક બાથરૂમમાં અને એક સંડાસમાં, બેમાં લગાવી દીધા છે. કરેલા કે સબ્જી, બાજરી કા રોટલા ઓર રોટલી, બરોબર ને? કે બીજું કઈ? બાપ જબરી ચિંતા થાય પણ
ચાલ જો લે સાબુ પલાળે જો.
જો જો શું કરે હે શી ખબર. હા બોલો,
એ બધું અહીંયા કેમ હાબુ પેલો થાય એટલે ખબર પડે કે
બરોબર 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 બરોબર. જો આ બધી ધ્યાન હોય અને આટલું બધું મગજ દોડાવે છે, પછી મગજ દુઃખ જ તે ને.
બાથરૂમ શું થાય.
આજે કંઈક મંદ મંદ વાતાવરણ લાગી રહ્યું છે યાર ઘરમાં, આમ કોઈને ઉત્સાહ જરાય દેખાતો નહીં. અલગ વાત કરું ત્યારે બધા જ કંઈક અલગ વાત કરવા માંડે. હું આમ કંઈક બોલું ત્યાં જે જગો કંઈક અલગ વાત કરે, જગન મમ્મી કંઈક અલગ વાત કરે, અને અહીંયા અમારે તો જે મેન પાર્ટનર છે એ તો હાવ ઠરી જ ગયા છે. બોલો બોલો કંઈક બોલો.
કઈ થયું નથી ભાઈ, આપણે એકદમ ઠીક છીએ. તો જો જમવાનું આવી ગયું, હવે જમવાનું છે આપણે, બરાબર
આ પાટી મૂકો, પેલી થેલી મૂકો, કઈક થોડીક આ થેલો હેઠો ના
જો એકને હજુ બંધ કર્યો, માંડ રાગે કર્યો તો બીજો જોઈ લો. શું કરવાનું, કેવી કન્ડિશન ચાલી રહી છે આજે?
બરાબર.
કંઈક વાતાવરણમાં પલટો છે ને ઘરમાં બી અમારા વાતાવરણમાં ફૂલ પલટો મારી ગયો છે, બરોબર? તો આવું કંઈક ચાલી રહ્યું છે મિત્રો. જો જમવાનું થઈ જાય એટલે ફટાફટ જમી કરીને પછી મળ્યા તમને બતાવી દઈએ કેવું કારેલાની સબ્જી બન્યું છે. કારણ કે ઊની ઊની ઢેબરીઓ, અમે નાના હતા ત્યારે એક ગીત ગાતા હતા,
ઉની ઉની રોટલી ને કારેલાનું શાક,
એવું નથી, ઢેબરીઓ વરસાદ ઉની ઉની રોટલી ને કારેલાનું શાક,
એ શું કા આ થોડુંક આટલું
શાક શાક શાક.
આવું ગીત અમે ગાતા હતા.
વો તો અમે ગાવે છે.
તો કેવી રીતે ગાઓ તમે?
ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, ખાવું હોય ખા નકર જા અમારું.
શું જાય બસ બોલો.
પીવા જા.
આમના જમાનામાં કઈ વાત જ અલગ છે. ચલો બધું હરખું કરો ફટાફટ.
અમે એવું કેવું
ચલો આવી ગયું જમવાનું.
ખાવું હોય
અમારે
ચલો એ મૂકી દે, ઘડીક મરચું સેજ વાટો તો
કશું વાટવાનું થતું નહીં આમાં, આ બરોબર જ છે.
કશું વાટવાનું થતું નહીં.
બંધ કરી બે લો તમે લવ કર કર કરો.
Okay okay.
આ બંધ કરો, પાણી નહીં દે સિન્ટેક્સમાં ચડ્યું જ નહીં, ચડતું નહીં
લા પણ
ઠીક છે મિત્રો, જો આવું કંઈ છે આજના વાતાવરણમાં, કાંઈ સેટઅપ થાય એવું લાગતું
કોઈ દાડો.
બાદલ બરસાની ચોલી સાવન જાઓ.
નથી. નકરો કહેવાય ને કચ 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 છે. કાલના વિડીયોમાં આપણે વાત કરી હતી, ત્યાં મમ્મી ચિંતા કરતી હતી કે એક દી વરસાદ આવશે ને તો તેથી ભૂખ્યા બેવાનો વાર આવશે. પણ મેં કીધેલું કે ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, મોઢું આલ્યું તો દાણો પણ ચણવાનો હાલશે. પક્ષી નહીં, મનુષ્ય દરેક દરેક મનુષ્ય દરેકે દરેક પક્ષીઓનું પ્રાણીઓનું ભગવાન ધ્યાન રાખતો હોય છે, બરાબર. અને આજે જુઓ થોડા વહેલા સમયે આઈસર આવી ગયા અને ડીમાર્ટ ગયા અને બધી વસ્તુ બી લાવી દીધી. તો બસ સમયની રાહ જો, ખોટું ટેન્શન ના લ્યો, એ વાત આપણે કાલ કરેલી ને આજે આપણે બધી વસ્તુ લઈને આવી ગયા છીએ. તો ચલો મિત્રો, આવું છે કંઈક આજનું વાતાવરણ, કાંઈક સેટઅપ થતું નથી, બોલવા મજા નથી આવતી. ચલો જમી કરીને પછી મળીએ, તો પછી કંઈક ઠંડક થાય વાતાવરણમાં અને પછી કંઈક મજા આવે. ચલો.
તારા પપ્પાને વાટકો પડે જો લઈ જાય.
આજે સેટઅપ નહીં જામે.
હા, કારણ કે વચ્ચે એને નક્કી જ કરી લીધું હાય, સમજ્યા?
આમ પડે મોટો વાટકો લઈ જાય.
આજે નક્કી જ કરી લીધું છે, જોઈ લો, નક્કી જ કરી લીધું હોય 100%,
આમ જો પડે મોટો વાટકો.
લા 100% આપણા
બાપા જાઓ.
હોય 100% નક્કી કરી લીધું છે.
નહીં બોલવા દે, આપણે બોલવા જ નહીં દે કોઈ દી.
હા, ગમે તે થશે, બરોબર. આમ તો અમારે જમવાનું તો લેટ થઈ જ ગયું, 8:30 વાગી જ ગયા છે, બરાબર.
હા,
લેટ થવાનું જ છે, તો ઉતાર કરવાની જરૂર શું અમારે?
તમારે કઈ ખરું? હમણાં મારા વાસણ
મારે
તમારે કઈ કરવું એમ કે
બાસણ બધું વાટકા તમે ભલે ભલે લઈ જાઓ.
જરૂર શું? થવું હોય થાય, બાકી તમારું સેટઅપ આ થવા દેવાનું નથી. સો મિત્રો જો, તો આજ છે આપણું આ જમવાનું, કારેલા, બાજરીનો રોટલો, મરચીની ચટણી બનાવી દીધી છે, બરાબર. અને જો વસ્તુ બધી જ આવી ગઈ છે. અને ચલો બાબુ, જમવા બેસી જાઓ હવે. ચલો જો મિત્રો, વારો પાણી કરીને આવી ગયા છે ફરવા માટે, અને અમારા જગવાન બે લે છે જેન્ટ્સ, બરાબર. તો હવે અમારે એક સગા આવેલા છે માસા, તો એમને અહીંયા જઈએ છે બેસવા માટે, બરોબર. રાતના વાગ્યા છે લગભગ 8:30, જઈને આવીએ અને પછી હે જીમ જીમ રાતે ખાધા પછીની, બરોબર.
થોડા ટાટા.
તો જો અમે જઈએ છીએ બેસવા, તો થઈ જશે બહુ મોડું. આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી
જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય, ગુડ.
Good night.